કિશોર કૌશલ્ય અભિયાન અંતર્ગત મોડાસામાં ત્રિદિવસીય ભવ્ય બાળ ઉત્સવ. મોડાસા ક્ષેત્રમાં ગાયત્રી ચેતના કેન્દ્ર શ્રેષ્ઠ માનવતાના ઉત્થાન માટે અથાગ પ્રયત્નશીલ કાર્ય કરી રહેલ છે. જનમાનસની જાગૃતિ માટે અલગ અલગ આયોજનો થઈ રહેલ છે. હાલમાં વિદ્યાર્થીઓના અભ્યાસમાં પરીક્ષાઓ પૂર્ણ થઈ ધોરણ પાંચથી નવના બાળકો માટે પચીસથી સત્યાવીસ એપ્રિલ ત્રિદિવસીય બાળ ઉત્સવ વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ બાળકોને રસ પડે તેવી અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરેલ છે. આજે પચીસ એપ્રિલ બાળ ઉત્સવના શુભારંભના મુખ્ય મહેમાન ચાણક્ય વિદ્યાલયના સંચાલક અમૃતભાઈ પટેલ દ્વારા દીપ પ્રજ્વલિત કરી પ્રારંભ થયો. ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારાએ આશીર્વાદ વચન ઉદ્બોધનમાં આ વિશે માર્ગદર્શન આપતા કહ્યું, બાળકોને મા બાપ દ્વારા ઉછેર, સંસ્કાર સિંચન તથા શાળામાં શિક્ષકો દ્વારા અભ્યાસ ઉપરાંત બાળકોમાં મા બાપના સાચા સંતાન, સમાજના ભાવિ શ્રેષ્ઠ નાગરિક, રાષ્ટ્રના સાચા સેવક તથા શ્રેષ્ઠ માનવીય ગુણોનો બાળપણથી જ વિકાસ થાય તે માટે વિશેષ સંસ્કાર સિંચન હેતુ ગાયત્રી પરિવાર દ્વારા કન્યા કિશોર કૌશલ્ય અભિયાન દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, જેના ભાગરૂપે આ ત્રિદિવસીય બાળ ઉત્સવનું આયોજન કરેલ છે. આ ત્રિદિવસીય બાળ ઉત્સવમાં બસોથી વધુ બાળકોએ રજીસ્ટ્રેશન કરાવી ભાગ લીધો હતો. મંચ સંચાલન વિલાસીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Jyotika Kharadi, Aravalli.
એટલે એને તો વિદ્યા જોઈતી હતી, એટલે એની સરસ્વતી દેવીની પસંદગી કરી. હવે.